અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. અજાણ્યા પાણીમાં નાહતા પહેલાં 100 વાર વિચાર કરવો જોઈએ તેવું સમજતા જ નથી કહેવું. ઘણીવાર આ ભૂલ કરવાથી જિંદગીથી હાથ ધોવો પડે છે. આવી જ એક ઘટના હળવદમાં સામે આવી, જ્યાં બે પિતરાઈ ભાઈઓ અજાણ્યા પાણીમાં નાહવા પડ્યા હતા અને બંને ડૂબી ગયા. હળવદમાં આવેલા વોકળામાં બંને બાળકો નાહવા પડ્યા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો અને બંને ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા. તો તમને જણાવી દઈએ મિત્રો કે હળવદના કડિયાણા પાસે આવેલા વોકળામાં આ ઘટના ઘટી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો બંને પિતરાઈ ભાઈઓની ઓળખ પ્રિન્સ રાતડિયા અને આદિત્ય રાતડિયા તરીકે થઈ છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તેમના મૃતદેહને ચરાડવા સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે લઈ જવાયા છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે જ્યાં સંખ્યામાં ભરવાડ સમાજના લોકો હોસ્પિટલ પહોંચ્યા હતા. તો બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.